સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી 20 વર્ષીય પરિણીતાને તેમના સમાજના ભુવાએ પ્રેમજાળમાં ફસાવ્યા બાદ કતારગામ લલિતા ચોકડી ખાતે આવેલી ઓફિસમાં મળવા માટે બોલાવી હતી, જ્યાં ભુવાએ પરિણીતાને ઘેનયુક્ત પાણી અને પેંડા ખવડાવ્યા બાદ દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે પરિણીતાની ફરિયાદ લઈને ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી, જેમાં લગ્નના 2 મહિના પહેલા સામાજિક પ્રસંગમાં ભેગા થયેલા ભુવાએ યુવતીને પ્રેમજાળમાં ફસાવી માદક પદાર્થ પીવડાવી દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. એટલું જ નહીં, તું ભલે લગ્ન કરે પણ પતિ સાથે સંબંધ રાખતી નહીં, જો સંબંધ રાખ્યા તો મામાદેવ તારા પિતાને મોત આપશે એવી ધમકી આપી યુવતીની જિંદગી બરબાદ કરી નાખી છે. મૂળ ભાવનગરના મહુવા તાલુકાની અને સુરતમાં કતારગામમાં બાપા સીતારામ ચોક પાસેની સોસાયટીમાં રહેતી 20 વર્ષીય યુવતીએ તાપી કિનારે ગાંધારી આશ્રમના ભુવા કીર્તિ માંડવિયા વિરુદ્ધ દુષ્કર્મ ફરિયાદ કતારગામ પોલીસ મથકે આપી છે. આ કેસની વિગત એવી છે કે આશરે 2 મહિના પહેલા યુવતી તાપી નદી કિનારે આવેલા ગાંધારી આશ્રમ ખાતે પરિવારજનો સાથે ગઈ હતી, જ્યાં યુવતીનો પરિવાર સમાજના ભુવા કીર્તિ માંડવિયાને મળ્યો હતો. આ દરમિયાન શરીરમાં મામાદેવ આવ્યા છે, કુંવારી છોકરીને ચાંદલો કરવો પડશે તેવું કીર્તિ માંડવિયાએ કહ્યું હતું. 20 વર્ષીય યુવતી તે સમયે કુંવારી હતી, તેથી તે ચાંદલો કરાવવા કીર્તિ માંડવિયા પાસે ગઈ હતી. કીર્તિ માંડવિયાએ તેણીને ચાંદલો કર્યો હતો. ત્યારબાદ તમામ લોકો ઘરે જતા રહ્યા હતા. થોડા દિવસ બાદ કીર્તિ માંડવિયાએ યુવતીને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કર્યો હતો. ત્યારબાદ મોબાઈલ નંબરની આપ લે થઈ હતી. મોબાઈલ પર બંને વાતચીત કરતા હતા. દરમિયાન કીર્તિ માંડવિયાએ વાતચીતમાં ફસાવી દોઢેક મહિના પહેલા કતારગામ લલિતા ચોકડી પાસે આવેલા gujarat મંચની ઓફિસે યુવતીને બોલાવી હતી. બપોરના સમયે યુવતી gujarat મંચની ઓફિસે ગઈ હતી અને યુવતી પહોંચતા જ કીર્તિ માંડવિયાએ ઓફિસનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો અને પેંડાનો પ્રસાદ ખવડાવ્યો હતો. બાદમાં સંબંધ આગળ વધારવા કહી યુવતીને કિસ કરી દીધી હતી. યુવતીના કપડાં ઉતાર્યા હતા અને યુવતીને કશું ભાન રહ્યું ન હતું. થોડા સમય બાદ હોશમાં આવી હતી. ત્યારબાદ કીર્તિ માંડવિયાએ સગાઈ તોડી નાખ, બંને સાથે ભાગી જઈએ એવું કહ્યું હતું. યુવતીએ ના પાડી ઘરે જતી રહી હતી. થોડા સમય બાદ કીર્તિ માંડવિયાએ ફોન કરીને ફરી પ્રેમભરી વાતો કરી હતી. દરમિયાન ગઈ તારીખ 3 ફેબ્રુઆરીના રોજ કીર્તિ માંડવિયાએ ફરી તેની ઓફિસે બોલાવી હતી. બપોરે 2 વાગે યુવતી ત્યાં પહોંચી ત્યારે ફરી ઓફિસનો દરવાજો બંધ કરી પાણી પીવડાવ્યું હતું, જે પીતા જ યુવતી બેભાન થઈ ગઈ હતી. હોશ આવતા પોતે કીર્તિના સોફા પર સૂતેલી હતી અને ગુપ્ત ભાગે અસહ્ય પીડા થતી હતી. તેથી કીર્તિએ કોઈ માદક પદાર્થ પીવડાવીને દુષ્કર્મ કર્યું હોવાનું લાગતું હતું. કીર્તિ માંડવિયાએ બાદમાં કહ્યું હતું કે તું ભલે લગ્ન કરે પરંતુ તારા પતિ સાથે કોઈ સંબંધ રાખતી નહીં તો તારા પિતાનું મામાદેવ અકાળે મોત લાવશે. આ ઘટના બાદ યુવતીના તારીખ 29 ફેબ્રુઆરીના રોજ લગ્ન થયા હતા. કીર્તિ માંડવિયાએ આપેલી ધમકીના લીધે પિતાના મોતના ડર હોય અને યુવતીએ પતિ સાથે કોઈ શારીરિક સંબંધ રાખ્યા ન હતા, તેથી પતિ યુવતીને પરત પિયર મૂકી ગયો હતો. પિયરવાળા વારંવાર પૂછતા આખરે સમગ્ર હકીકત જણાવી હતી. પરિવારે હિંમત આપતા આખરે યુવતીએ ભુવા કીર્તિ માંડવિયા, રહે સુમન મંદિર આવાસ, વીઆઈપી સર્કલ, ઉત્રાણ ખાતે, જેની કતારગામ પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ આપી છે. યુવતીની ફરિયાદ લઈ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.